આજરોજ સમાજ સુધારક મહાત્મા જ્યોતિરાવ ફૂલેજીની એકસો સત્તાણુંમી જન્મજયંતિ સોનગઢ નગરમાં મહાત્મા જ્યોતિરાવ ફૂલે શાકભાજી માર્કેટ ખાતે સોનગઢ નગર ભાજપ અને માળી સમાજ સોનગઢ દ્વારા સંયુક્ત પુષ્પાંજલિ કરી ઉજવવામાં આવી. જે કાર્યક્રમમાં તાપી જિલ્લા ભાજપા પ્રમુખ મયંકભાઈ જોશી સાહેબ, નગર સંગઠનના પ્રમુખ હેતલભાઈ મહેતા, માજી સંગઠન પ્રમુખ ડોક્ટર સતીશભાઈ પાટીલ, જિલ્લા મંત્રી અનિતાબેન પાટીલ, જિલ્લા કાર્યાલય મંત્રી અશોકભાઈ પાઠક, તાલુકા મહામંત્રી વિજયભાઈ વસાવા, માજી પ્રમુખ ભાવનાબેન, માજી બાંધકામ અધ્યક્ષ અમિતભાઈ, યુવા મોરચાના પ્રમુખ હાર્દિક રાણા, ઉપપ્રમુખ અમોલ જોશી, નગર ઉપપ્રમુખ રાજેન્દ્રભાઈ દેવરે તેમજ માળી સમાજના આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ભાજપાના બક્ષીપંચ મોરચાના મહામંત્રી પ્રકાશભાઈ માળી દ્વારા કરવામાં આવ્યું.
આજરોજ મહાત્મા જ્યોતિબા રાવ ફૂલેજીની એકસો સત્તાણુંમી જન્મજયંતિની ઉજવણી ભારતીય જનતા પાર્ટી સોનગઢ નગર તેમજ માળી સમાજ દ્વારા સંયુક્ત ઉજવવામાં આવી, જેમાં તાપી જિલ્લા ભાજપા પ્રમુખ મયંકભાઈ જોશી સાહેબ, નગર સંગઠનના પ્રમુખ હેતલભાઈ, સર્વ કોર્પોરેટરશ્રીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં સમાજ બાંધવો ઉપસ્થિત રહ્યા અને મહાત્મા જ્યોતિબા રાવ ફૂલેજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી કાર્યક્રમને સંપન્ન કર્યો. ખૂબ મોટી સંખ્યામાં આમંત્રિતો હાજર રહી કાર્યક્રમની શોભા વધારી તે બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
રિપોર્ટર વિશાલ જ્ઞાનચંદાની, સોનગઢ.